વિરમગામ શહેરમાં નગરપાલિકા હસ્તકનો ઐતિહાસિક શહીદ બાગ વિવાદમાં આવ્યો છે. વિરમગામ નગરપાલિકા તંત્ર દ્વારા શહીદ બાગમાં લગાવવામાં આવેલા દેશના મહાનુભાવો અને સ્વાતંત્ર્ય સેનાની, સામાજિક રાજકીય મહાનુભાવોની સાથે મહાત્મા ગાંધીના હત્યારા નથુરામ ગોડસેની તસવીર લગાવતા વિવાદ સર્જાયો હતો. સોશિયલ મીડિયા થકી ફોટો વિડીયો વાયરલ થતાં આખરે નથુરામ ગોડસેનો ફોટો હટાવી લેવામાં આવ્યો હતો. વિરમગામ શહેરમાં આવેલા નગરપાલિકા તંત્રની સામે મહાગુજરાતની ચળવળમાં વિરમગામના પનોતા પુત્ર કૌશિક વ્યાસની શહાદતની યાદમાં વિરમગામ શહેરમાં વર્ષો પહેલા શહીદ બાગ બનાવવામાં આવ્યો હતો. મહાગુજરાતની ચળવળમાં શહીદોની સ્મૃતિચિહ્ન રૂપે વિરમગામ શહેરમાં બનાવવામાં આવેલો શહીદ બાગ વિરમગામ નગરપાલિકા તંત્ર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી રિનોવેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે વિરમગામ નગરપાલિકા તંત્ર દ્વારા શહીદ બાગનું રિનોવેશન દરમિયાન વિવાદ સામે આવ્યો છે. વિરમગામ નગરપાલિકાની કચેરી સામે આવેલા ઐતિહાસિક શહીદ બાગની ફરતે રિનોવેશન હાથ ધરાતા દિવાલ પર દેશના મહાનુભાવો તેમજ સામાજિક રાજકીય સ્વાતંત્ર્ય સેનાનીઓના ફોટો તસવીર લગાવવામાં આવી રહી છે, ત્યારે તેમાં મહાત્મા ગાંધીના હત્યારા નથુરામ ગોડસેની તસવીર લગાવતા વિવાદ વકર્યો હતો. સોશિયલ મીડિયામાં વકરેલા વિવાદ બાદ વિરમગામ નગરપાલિકા તંત્રએ નથુરામ ગોડસેની તસવીર હટાવી દેવામાં આવી હતી. ત્યારે બીજી બાજુ સોશિયલ મીડિયામાં સવારથી લોકોમાં રોષ ભભૂક્યો હતો. દેશના મહાનુભાવોની સાથે દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ન લગાવતા સોશિયલ મીડિયામાં રોષની લાગણી ફેલાઈ હતી. ત્યારે ભાજપના નેતા અને નગરપાલિકાના પદાધિકારી દ્વારા સોશિયલ મીડિયા થકી આગામી દિવસોમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની તસવીર લગાવવાની બાંહેધરી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 2 મહિનામાં વિરમગામ નગરપાલિકા દ્વારા વિકાસની સાથે વિવાદ પણ એટલો જ વકર્યો છે. વિરમગામ શહેરના ઐતિહાસિક ટાવર પર લગાવવામાં આવેલી પ્રતિકૃતિનો પણ વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે આ બધા વચ્ચે સમગ્ર મામલે વિરમગામ નગરપાલિકા તંત્ર દ્વારા જવાબદાર સામે પગલાં લેવાય છે કે કેમ તે જોવું રહ્યું.